જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું દિવાળી માટે સ્પેશિયલ બે પ્રકારના namkeen અને સાથે જ બનાવશું બે મિનિટમાં તૈયાર થઈ જાય તેવી instant કાજુના રોલ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે બનાવશું બિલકુલ બજાર જેવી જ ક્રિસ્પી ચોરાફળી.
સૌથી પહેલાં આપણે ચોરાફળી માટે લોટ બાંધશું. તેના માટે મેં અહીં બે કપ બેસન લીધો છે. હાફ કપ અડદનો લોટ લેશું. આ લોટ પણ આપણને બજારમાં ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. મેં આ બંને લોટને પહેલાં જ ચાળી લીધો છે. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન તેલ નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હાફ ટીસ્પૂન બેકિંગ સોડા નાખશું. પહેલાં આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને ભાખરી જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરશું. હવે આપણો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને અડધી કલાક માટે રેસ્ટ થવા દેશું. અડધી કલાક થઈ ગઈ છે. આપણો લોટ છે તે સરસ સ્મૂથ થઈ ગયો છે. હવે મેં અહીં એક પ્લાસ્ટિક કવર લીધું છે. હવે આપણે લોટ છે તેની વચ્ચે નાખી દેશું અને તેને થોડોક ટીપી લેશું, જેથી તે સરસ સ્મૂથ થઈ જાય. આ લોટને પાછો ભેગો કરી લેશું અને ફરીથી એકવાર ટીપી લેશું. હવે આપણો ચોરાફળી માટેનો પરફેક્ટ લોટ તૈયાર છે. તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ સોફ્ટ થઈ ગયો છે અને તેનો કલર પણ હલકો હલકો ચેન્જ થઈ ગયો છે અને આપણો લોટ છે તે શાઇની બની ગયો છે. આ સ્ટેપ કરતા આપણને ફક્ત પાંચ મિનિટ જ લાગશે અને આ સ્ટેપ આપણે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનો. આને કારણે જ આપણી ચોરાફળી છે તે બિલકુલ બજાર જેવી બનશે. આ લોટમાંથી આપણે પૂરી બનાવીએ તેનાથી થોડાક વધારે મોટા ગોળણા બનાવીને આપણે તૈયાર કરવાના છે. હવે મેં અહીંયા ગોળણાને ચોખાના લોટમાં કોટ કરી લીધું છે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તેની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે આને વણી લેશું.
આપણે આ પૂરીને વધારે જાડી કે વધારે પાતળી નથી બનાવવાની, આપણે આને મીડિયમ થીન બનાવીને તૈયાર કરશું. હવે આપણે આ ચોરાફળીને કટ કરશું. તમે આને પૂરેપૂરી સ્ટ્રીપની જેમ પણ કટ કરી શકો છો અને આ રીતે વચ્ચે કટ લગાડી અને પૂરીની જેમ પણ કટ કરી શકો છો. હવે આપણી આ ચોરાફળી છે તે પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. તેલમાંથી ધુમાડો નીકળે એ પ્રકારનું તેલ આપણે ગરમ કરીને તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં ચોરાફળી ફ્રાય કરી લેશું. આપણી ચોરાફળી છે તે બિલકુલ બજારમાં મળે તેવી ફૂલેલી તૈયાર થઈ છે. આપણી ચોરાફળી છે તે સરસ ફ્રાય થઈ ગઈ છે. આ ચોરાફળીને ફ્રાય કરતા જરા પણ વાર નથી લાગતી. હવે આપણે આને પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ બધી ચોરાફળી બનાવીને તૈયાર કરી લેશું. આપણી બધી ચોરાફળી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને વધારે ચટપટી બનાવવા માટે તેની ઉપર મસાલો નાખશું. આપણે ચોરાફળી ગરમ હોય ત્યારે જ તેની ઉપર મસાલો નાખી દેવાનો છે, જેથી મસાલો ચોરાફળી ઉપર સારી રીતે ચોંટી જાય. સૌથી પહેલા આપણે તેની ઉપર લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરશું. સાથે જ થોડું સંચળ સ્પ્રિંકલ કરી દેશું. આ મસાલા વગર ચોરાફળીનો ટેસ્ટ બિલકુલ અધૂરો છે. આ મસાલાથી જ આપણી ચોરાફળી છે તે ખૂબ જ ચટપટી અને ટેસ્ટી લાગે છે. હવે આપણી ખૂબ જ ટેસ્ટી અને ફૂલેલી બજાર જેવી ચોરાફળી બનીને તૈયાર છે.
હવે આપણે ઘઉંના લોટથી જ બનાવશું ખૂબ જ ખસ્તા અને પરતદાર mathri,
જેને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો.
તમે જોઈ શકો છો કે કેટલી ખસ્તા અને પડવાળી બની છે.
સૌથી પહેલાં આપણે મઠરીનો લોટ બાંધશું. તેના માટે મેં અહીં એક કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે જ એક કપ બેસન લેશું. વન ફોર્થ કપ રવો નાખશું. વન ટેબલ સ્પૂન કસૂરી મેથી નાખશું. હવે આપણે આમાં વન ટીસ્પૂન અજમા નાખશું, જેને આપણે હથેળીમાં લઈ અને મસળી લેશું, જેથી તેની ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે. વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. હવે આપણે આમાં one and half table spoon તેલ નાખશું. આ બધાને પહેલાં લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું.
આ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતે આપણે હાથમાં મુઠ્ઠી વાળીએ તો લોટની મુઠ્ઠી વળાય છે. તો આ રીતનો લોટ આપણે બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને લોટ બાંધીને તૈયાર કરશું. આપણે જેવો ભાખરી અને પરોઠાનો લોટ બાંધીએ છીએ તેવો કઠણ લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે. આપણો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની ઉપર થોડુંક તેલ નાખી અને તેમાં લગાવી દેશું, જેથી તે સુકાઈ ન જાય. હવે આપણે આ લોટને ઢાંકી દેશું અને પાંચ મિનિટ માટે રેસ્ટ થવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ છે તે સરસ કૂણવાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ઉપર સફેદ સફેદ ડોટ આવી ગયા છે. તો આ રીતનો જ આપણો લોટ તૈયાર થવો જોઈએ અને આપણે આમ લોટને તોડીએ તો તેમાં પડ દેખાય છે. તો આ રીતનો જ આપણે પડવાળો લોટ તૈયાર કરવાનો છે. આપણે આને વધારે કૂણવવાનો નથી. હવે આપણે આ લોટને થોડો મસળી લેશું. આપણે આ લોટને ઝાઝો મસળવાનો નથી, નહીં તો મેં જે આ રીતે લોટમાં તમને પડ બતાવ્યા છે તે આપણે જ્યારે પૂરી તરાઈ જાય પછી એમાં એ પડ નહીં દેખાય. હવે આપણે આમાંથી એક મોટું બોરણું બનાવી લેશું. હવે આપણે આને પાટલા ઉપર રાખી અને વણી લેશું. આપણે આને વણીને તૈયાર કરી લીધું છે. આપણે આને વધારે જાડું પણ નથી બનાવવાનું અને વધારે પાતળું પણ નથી બનાવવાનું. આ રીતનું આપણે વણીને તૈયાર કરવાનું છે. હવે આપણે આને ગોળ શેપમાં કટ કરવાનું છે. તેના માટે મેં અહીં ગોળ કુકી કટર લીધું છે. તમે એની જગ્યાએ કોઈ ડબ્બીનું ઢાંકણું, કોઈ ગ્લાસ કે કટોરીનો યુઝ પણ કરી શકો છો. હું અહીંયા કુકી કટરથી આને કટ કરું છું. હવે આનો જે વધારાનો લોટ છે તે આપણે કાઢી લેશું. આ રીતની mathri બનાવીને આપણે તૈયાર કરવાની છે. હવે આપણે આની ઉપર કાંટા ચમચીની મદદથી કાણા કરી લેશું. આમ કરવાથી જ્યારે આપણે mathri ફ્રાય કરશું ત્યારે તે ફૂલશે નહીં.
હવે આપણે આ મઠરીને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ બધી mathri બનાવીને તૈયાર કરી લેશું. આપણે બધી mathri બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે આને ગરમ તેલમાં ફ્રાય કરશું. મેં પહેલાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું ને આપણું તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. આપણે ખૂબ જ ધુવાણો નીકળે એવા ગરમ તેલમાં mathri ફ્રાય નથી કરવાની. મીડિયમ ગરમ થાય ત્યારે આપણે એમાં mathri તરવા માટે નાખી દેવાની છે. જો આપણે વધારે ગરમ તેલમાં mathri ફ્રાય કરશું તો આપણી મઠરીનો કલર છે તે ગોલ્ડન તો થઈ જશે, પણ અંદરથી તે કાચી રહેશે અને તેમાં જે પડ બને છે તે પડ નહીં બને, એટલે કે આપણી mathri છે તે પરતદાર નહીં બને. જેમ જેમ mathri સેટ થતી જશે તેમ એ ઉપર આવતી જશે. બધી mathri સેટ થઈ ગઈ છે અને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. મઠરીની સાઈડ છે તે ફેરવી નાખશું. આપણે આ મઠરીને આ રીતે જ બંને સાઈડ ફેરવતા જવાનું છે અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર એને ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો કે બધી mathri છે તે તેલમાં ઉપર તરે છે અને ગોલ્ડન થઈ ગઈ છે. તો આપણી mathri છે તે પરફેક્ટ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. અને આપણે જ્યારે આમાં ઝારો ફેરવીએ છીએ ત્યારે મઠરીનો અવાજ પણ આવે છે, એટલે કે આપણી mathri છે તે પરફેક્ટ ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.
તો તૈયાર છે આપણી મેંદા વગર જ ખૂબ જ ખસ્તા અને પરતદાર mathri. હવે આપણે બનાવશું ચપટી વગાડતા જ બનીને તૈયાર થઈ જાય અને જેના માટે આપણે ગેસની પણ જરૂર નથી તેવા સ્વાદિષ્ટ કાજુ રોલ.
સૌથી પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું. આપણે તેમાં અડધો કપ ખાંડ નાખશું, સાથે જ બે એલચી નાખશું, પાંચ કાજુ નાખશું. પાંચ કાજુથી જ આપણી mithai બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ બધાને પીસી લેશું અને એનો પાવડર બનાવીને તૈયાર કરી લેશું. ખાંડનો ખૂબ જ સ્મૂથ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતનો જ ફાઇન પાવડર બનાવવાનો છે. આપણે બિલકુલ એને કરકરો નથી રાખવાનો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે પાછો એ જ મિક્સીનો જાર લઈ લેશું. હવે આપણે એમાં હાફ કપ કોકોનટ પાવડર નાખશું. આપણે જે બજારમાં રેડીમેડ કોકોનટ પાવડર મળે છે તેનો જ યુઝ મેં અહીંયા કર્યો છે. હવે આપણે આને પણ પીસીને એનો ફાઇન પાવડર બનાવી લેશું. કોકોનટ પાવડર પણ બારીક પીસાઈ ગયો છે. હવે આપણે આને પણ એ જ બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું.
હવે આપણે એમાં સાથે જ હાફ કપ મિલ્ક પાવડર નાખશું. એટલે કે આપણે બધી વસ્તુ છે તે હાફ કપના માપથી જ લેવાની છે. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં થ્રી ટેબલ સ્પૂન દૂધ નાખશું. આપણે બધું દૂધ એકસાથે નથી નાખવાનું, આપણે દૂધને થોડું થોડું કરતા નાખતા જશું અને એને મિક્સ કરતા જશું. આ બધાને હલકા હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે થ્રી ટેબલ સ્પૂન દૂધમાં જ આપણું મિક્સચર છે તે કેવી રીતના સરસ રીતે બાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન ઘી નાખશું, જેથી આપણા મિક્સચરમાં સરસ સાઇન આવી જાય. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે લોટ જેવું જ કેટલું સ્મૂથ આપણું આ મિક્સચર બનીને તૈયાર થયું છે. હવે આપણે આમાંથી ત્રણ ભાગ કરી લેશું. હવે આપણે આમાંથી પાતળો રોલ બનાવીને તૈયાર કરશું. જાજુ પાતળું પણ નહીં અને જાજુ જાડું પણ નહીં, એ પ્રમાણેનો આપણે રોલ બનાવીને તૈયાર કરી લીધો છે. આ રીતે જ આપણે બીજા રોલ પણ બનાવીને તૈયાર કરી લેશું. મેં અહીં ત્રણેય રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે મેં અહીં એક પ્લેટ લીધી છે, તેમાં બટર પેપર રાખ્યું છે. હવે આપણે એમાં આપણા જે બનાવેલા રોલ છે તે રાખી દઈશું. હવે આપણે આ પ્લેટને પંખા નીચે પાંચ દસ મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ રોલ છે તે સરસ રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે એને પિસ્તાથી સજાવી લેશું. હવે આપણા પરફેક્ટ કાજુ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લેશું. હવે આપણા કાજુ રોલ કટ થઈને તૈયાર થઈ ગયા છે. છે ને ખૂબ જ સરળ રેસીપી.
તો આ દિવાળી તમે પણ આને જરૂરથી બનાવજો.